પ્રશ્ન નંબર એક. યેન કયા દેશનું ચલણ છે? અ નેપાળ, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન નંબર બે. તમાકુનો ઉપયોગ સૌપ્રથમ કોણે કર્યો હતો? અ બાબર, બી હુમાયું, સી અકબર, ડી શાહજહાં. સાચો જવાબ છે સી અકબર. પ્રશ્ન નંબર ત્રણ. કયો ખોરાક ક્યારે બગડતો નથી? અ દૂધ, બી ઈંડા, સી મધ, ડી પનીર. સાચો જવાબ છે સી મધ. પ્રશ્ન નંબર ચાર. સિદ્ધિવિનાયક મંદિર કયા જિલ્લામાં આવેલું છે? અ અમરાવતી, બી પુણે, સી અહમદનગર, ડી જાલના. સાચો જવાબ છે સી અહમદનગર. પ્રશ્ન નંબર પાંચ. કયો ગ્રહ પાણીમાં તરતો દેખાય છે? અ બુધ, બી મંગળ, સી શનિ, ડી ગુરુ. સાચો જવાબ છે બી મંગળ. પ્રશ્ન નંબર છ. માનવ રક્તમાં કઈ ધાતુ જોવા મળે છે? અ સિલ્વર, બી સોનું, સી કોપર, ડી લોખંડ. સાચો જવાબ છે ડી લોખંડ. પ્રશ્ન નંબર સાત. કાળો ધ્વજ શેનું પ્રતીક માનવામાં આવે છે? અ પ્રદર્શનનું, બી ઉત્સાહનું, સી શાંતિનું, ડી વિરોધનું. સાચો જવાબ છે ડી વિરોધનું. પ્રશ્ન નંબર આઠ. મહારાણા પ્રતાપનો જન્મ ક્યાં થયો હતો? અ ભોપાલમાં, બી અલીગઢમાં, સી આગ્રામાં, ડી કુંભલગઢમાં.
સાચો જવાબ છે ડી કુંભલગઢમાં. પ્રશ્ન નંબર નવ. કયું પ્રાણી માથું હલાવ્યા વિના ચાલી શકતું નથી? અ ઘેટા, બી જીરાફ, સી બતક, ડી શાહમૃગ. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર દસ. બ્રેડ ખાવાથી કયો રોગ થાય છે? અ કમળો, બી ડાયાબિટીસ, સી કબજિયાત, ડી ટીબી. સાચો જવાબ છે સી કબજિયાત.